સુરતમાં એક ઘાતકી હત્યાનો બનાવ બન્યો. એક વ્યક્તિએ એક ગરીબ છોકરા પાસે બીજા છોકરા પાસે દારૂ પીવાના દસ વીસ રૂપિયા માગ્યા અને દારૂ પીવાના રૂપિયા ન આપ્યા તો છરો મારી અને ખૂન કરી નાખ્યું. આ ઘટનાથી આખું ગુજરાત હચમચી ઉઠ્યું છે કે ગુજરાત આખામાં ગુંડાઓની, બુટલેગરોની, માથાભારે માણસોની, તોડબાજોની, માફિયાઓની આટલી હિંમત કેમ વધી કે છાસવારે ગમે તેનું ખૂન કરી નાખવું, ગમે તેની ઉપર હિંસક હુમલો કરવો, તલવારો લઈને રોડ ઉપર નીકળી જવું. આ હિંમત ગુજરાતમાં ગુંડાઓ, બુટલેગરો, તોડબાજોની એટલે વધી છે કે ગુજરાતમાં આઠ પાસ ડફોળ માણસને ગૃહમંત્રી બનાવવામાં આવેલ છે. જ્યારે આવા ડફોળો ગૃહમંત્રી હોય, આઠ પાસોનું ટોળું ગૃહમંત્રી હોય, તો ગુંડાઓ અને બુટલેગરોને ક્યારેય ડર પોલીસનો લાગવાનો નથી. દારૂ પીવાના વીસ રૂપિયા દારૂબંધીવાળા ગુજરાતમાં માગવામાં આવ્યા. દારૂબંધી હોવા છતાંય દારૂ પીવાના પૈસા ન આપ્યા એટલે હત્યા થઈ ગઈ. આ વાતની સહેજે શરમ જો હર્ષ સંઘવીને કે કમિશનરને આવતી હોય તો રાજીનામું મૂકીને ઘરે જતું રહેવું જોઈએ. ગુજરાતની શું હાલત કરી છે આ ભાજપવાળાએ? કેવી ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ છે. પોલીસ ઉપર ગુંડાઓ હુમલે હુમલો કરે, બુટલેગરો પોલીસને મારે, બુટલેગરો લોકોને મારે, બુટલેગરો તોડફોડ કરે, પોલીસ સ્ટેશનની અંદર જઈને પોલીસને મારે બુટલેગરો. ખેડામાં એ ઘટના બની હતી. બુટલેગરો, ગુંડાઓ, માફિયાઓ પોલીસ સ્ટેશનથી માણસો છોડાવી જાય અને આટલી મોટી ગુજરાતની સરકાર, ભાજપના નેતાઓ, મોટા મોટા અધિકારીઓ તમાશો જોઈ રહે. અમે આજે સુરતમાં જે દેવી પૂજક સમાજના યુવાનની ઘાતકી હત્યા કરવામાં આવી છે એના વિરોધમાં એ પરિવારને ન્યાય મળે એની માંગણી કરવા માટે, ગુજરાતમાં બુટલેગરો, ડ્રગ્સ માફિયાઓ, ગુંડાઓ ઉપર પોલીસનું નિયંત્રણ આવે એવી અસરકારક કામગીરી કરવાની માંગણી લઈ અને સુરતના પોલીસ કમિશનરને મળવા માટે આવ્યા છીએ.